મારું નામ ધીરુભાઈ બાબુલા છાટભા છે એમાં અમે પાછળ રહી છીએ અને અમે અમારું ભાડું એને અમને બે મહિના પહેલા કબજો સોંપી આપેલો હતો અને અને એમાં અમે તારા મારેલા હતા પણ અશોકભાઈ ડાંગર અને માણસો આવીને ધાધ્યા લઈ ગયા અને એને લેખો કબજો કરી લીધો છે આ રીતનો અને અમને ધમકી મારી છે બહુ એટલે મારી આ મરણ મુનિ છે બધું આ અશોકભાઈ ડાંગર કોણ છે એ યદુનંદન વાળા અશોકભાઈ ડાંગર પૂર્વ મેયર હતા પૂર્વ મેયર ભાજપમાં જઈએ તો હા તે ભાજપમાં આવ્યા બે મહિનાથી આ અંદર શું કઈને કબજો કર્યો છે એને દુકાનનો કબજો લઈ ગયો મને ધમકી આપી અને ચાવી લઈ લીધી

અમે બધા આતુલનો કેટલા વર્ષ સુધી અમે પાંચ વર્ષ અમે રહી છીએ અમે મકાન લીધું છે ઓગણીસો અમે મકાન લીધેલું છે આ પેલા પાંચ વર્ષ પાસઠ વર્ષ રહી છીએ અમે કાયમ